માંડવીના યુવાનનો મૃતદેહ દીવના દરિયા કિનારે બત્રીસ કલાકની જહેમત બાદ હાથ લાગ્યો. માંડવીના બે મિત્રો દીવ ફરવા ગયેલા દરિયા કિનારે સાંજે પથ્થર પર બેઠા હતા, તેવામાં અચાનક સમુદ્રના મોજાંની ઝપટે આવી જતા બંને ડૂબ્યા હતા. આ બનાવમાં એકનો બચાવ થયો હતો, એક સાગરમાં ગરક થઈ જતાં બત્રીસ કલાક બાદ મૃતદેહ મળી આવ્યો હતો. દીપ દિનેશભાઈ શાહ ઉંમર વર્ષ ઓગણત્રીસ અને હર્ષ યોગેશ ત્રિવેદી ઉંમર વર્ષ એકત્રીસ મંગળવારે સાંજે નાગવા ખોડીધાર દરિયા કિનારે ફરવા ગયા હતા, જેમાં દરિયામાં ડૂબવાથી દીપ દિનેશભાઈ શાહનું મોત નીપજ્યું હતું.
હું દિનેશભાઈ મણિલાલ શાહ, રહેવાસી માંડવી, કચ્છ. રવિવારે મારો સન અઠ્યાવીસ વર્ષની ઉંમર છે અને એ અને એનો મિત્ર હર્ષ, જે બંને જીગરી મિત્રો થાય, ફરવા માટે સોમનાથ નીકળ્યા. સોમનાથ ભગવાનના દર્શન કરીને દીવ આવ્યા અને દીવ આવ્યા પછી એમને દરિયાની લહેર લેવી હતી એટલે દરિયા કિનારે બેઠા જ હતા. પણ એ બેઠા પછી એવો તોફાની મોજું આવ્યું કે એમાં તણાયા. હર્ષભાઈ એના જે જીગરી મિત્ર છે પોતે બચાવવા માટે ખૂબ મદદ કરી, પણ એને હર્ષને શારીરિક રીતે ખૂબ જ નુકસાન થયું અને અહીંયા જે સરકારી હોસ્પિટલ છે એમાં એને સારવાર લેવી પડી. એને માથામાં ટાંકા પણ આવે છે, શારીરિક ઈજા ઘણી થઈ છે. એણે ખૂબ જ મહેનત કરી છે એટલે હર્ષના પણ અમે આભારી છીએ. અને આ જે દીવની બોડી છે એ અમે નક્કી જ કર્યું હતું કે ગમે એટલા દિવસ લાગે બોડી લઈને જ અમે માંડવી જશું. અને અહીં જે દીવ આવ્યા પછી અમારા જાયન્ટ્સ ગ્રુપ એના યોગેશભાઈ ત્રિવેદી, એમની પાસે જાયન્ટ્સ ગ્રુપના આરીફભાઈના નંબર હતા અને આરીફભાઈને એમને ફોન કર્યો અને આરીફભાઈ માત્ર જાયન્ટ્સ ગ્રુપના આરીફભાઈ નહીં પણ અહીંનો સમગ્ર જાયન્ટ્સ ગ્રુપ અને દીવના તમામ એમના કુટુંબીજનો, આરીફભાઈના સમગ્ર કુટુંબ કુટુંબીજનો સતત અમારી સાથે રહ્યા છે અને બે દિવસ સુધી આ દીપને માટે, દીપની શોધખોળ માટે અને અમારી સંભાળ રાખવા માટે એણે ખૂબ જ મહેનત કરી છે. દીવ પ્રશાસને પણ ખૂબ મહેનત કરી છે. દીવનો પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ફાયર બ્રિગેડ છે, આ બધા ખૂબ મહેનત કરી છે. અને આજે સવારે સમાચાર મળ્યા કે બોડી એક દેખાય છે અને તરત જ આરીફભાઈ અમને સવારના મેસેજ આપવા આવે આઠ વાગે કે દિનેશભાઈ, યોગેશભાઈ તૈયાર રહેજો, કંઈક દેખાય છે, કદાચ આપણો મુદ્દો હોઈ શકે. અને તરત જ ભાઈ આરીફભાઈ ત્યાં ગયા અને આરીફભાઈ લઈ આવ્યા. પછી બીજા મેસેજ આવ્યા કે ભાઈ બોડી જ છે અને એના જમણા હાથ ઉપર નિશાન છે. અમે કીધું હા સાચી વાત છે, નિશાન છે. તરત જ અમે હોસ્પિટલમાં આવ્યા. અહીંયા લગભગ પોણા નવ વાગે હોસ્પિટલમાં એમ્બ્યુલન્સથી લઈ આવ્યા અને અમે અહીંયા નવમાં દસ ઓછીએ દીવ દીવ માધ્યે હોસ્પિટલમાં દીપને જોયો તો દીપની બોડીને સદનસીબે કોઈ નુકસાન ન થયું, પણ પૂરેપૂરી ઓળખાણ થઈ ગઈ કે આ મારો દીપ છે.